મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં યોજાયેલા 100મા તાનસેન સંગીત મહોત્સવે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. જણાવી દઉં કે 536 પુરુષ અને મહિલા કલાકારોએ 9 મિનિટ માટે નવ સંગીત સાધનો એકસાથે વગાડીને આ ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી. આ પ્રખ્યાત મહોત્સવની સદીની ઉજવણીમાં આ યાદગાર ક્ષણ ઉમેરાઈ. તાનસેન સંગીત મહોત્સવ, જેને તાનસેન સમારોહ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ એક વાર્ષિક ઇવેન્ટ છે જે પ્રખ્યાત સંગીતકાર તાનસેનની વારસાને ઉજવે છે. આ વર્ષે મહોત્સવની સદીની આવૃત્તિ મધ્યપ્રદેશના સંસ્કૃતિ વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવી હતી, જેમાં શ્રેણીબદ્ધ શાસ્ત્રીય સંગીત પ્રસ્તુતિઓ, પુરસ્કાર વિતરણ સમારોહ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. રેકોર્ડ બ્રેકિંગ પ્રદર્શનમાં સિતાર, તબલા, બાંસરી અને હાર્મોનિયમ જેવા સાધનોનો સમાવેશ થાય છે. કલાકારો અનુભવી વ્યાવસાયિકોથી લઈને યુવા પ્રોડિજીસ સુધી તેમના પ્રતિભા અને સમર્પણને દર્શાવતા એક સુમેળવાળી સિમ્ફની બનાવી, જે દર્શકોને ગૂંજતી રહી. આ ઇવેન્ટ ભારતની સમૃદ્ધ વારસો અને તાનસેનની અવિરત વારસાને દર્શાવે છે. મહોત્સવનું ઉદ્ઘાટન મધ્યપ્રદેશના મુખ્યમંત્રી સહિતના પ્રખ્યાત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું, જેમણે કલાકારોના અસાધારણ પ્રદર્શન માટે પ્રશંસા કરી. ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સિદ્ધિને મહાન ઉત્સાહ સાથે ઉજવવામાં આવી, જે મહોત્સવના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે મહત્વને હાઇલાઇટ કરે છે.